હું ખુશ રહું એમાં મારી સફળતા નથી, પણ મારી વાણી, વર્તન અને મારા વ્યવહારથી બીજા ખુશ રહે એમાં જ મારી સફળતા છે. તમારી આવડત તમને ઉચ્ચ સ્થાન પર મૂકે છે, પણ તમારી મહેનત અને તમારો સ્વભાવ તમને ઉચ્ચ સ્થાને ટકાવી રાખે છે. શબ્દ અને નજરનો ઉપયોગ બહુ જ સાવચેતીથી કરવો એ આપણા ઉછેર અને સંસ્કારનું બહુ મોટું પ્રમાણપત્ર છે. જેની આજે તમને જરૂર નથી, આવતીકાલે તેમની જરૂર પડી શકે છે. જેની આજે અવગણના કરો છો, કાલે ફરી સ્વીકારવું પડે. માટે હંમેશા સંબંધને મહત્ત્વ આપો. સાદગી એ ઉત્તમ સુંદરતા છે, ક્ષમા એ ઉત્તમ બળ છે, નમ્રતા એ ઉત્તમ તર્ક છે અને મિત્રતા એ ઉત્તમ સંબંધ છે. સંતોષપૂર્વક જિંદગી જીવવા માટે એક સત્ય કાયમ માટે સ્વીકારી લો: બધું બધાને નથી મળતું. સારા વર્તનમાં એટલી તાકાત હોય છે કે એ ખરાબમાં ખરાબ માણસને પણ શરમાવી શકે છે. ભરેલું ખિસ્સું તમને હજાર રીતે ગેરમાર્ગે લઈ જશે, પણ ખાલી ખિસ્સું તમને જિંદગીની હજાર વસ્તુ સમજાવશે. ધનથી નહીં, મનથી ધનવાન બનવું સાહેબ, કારણ કે મંદિરમાં ભલે સુવર્ણ કળશ લાગેલા હોય, માથું તો પથ્થરના પગથિયે જ નમાવવું પડે છે. જીવનમાં મુશ્કેલીઓ રૂથી ભરેલા કોથળા જેવી હોય છે. જો જોયા જ કરો તો બહુ જ મોટી દેખાશે, પણ ઉપાડી લેશો તો હળવી જ હોય છે. સમયની કિંમત જાણવી હોય તો છાપાને પૂછી જુઓ. જે છાપું સવારે 4 રૂપિયામાં મળે છે તે સાંજ થતાં 4 રૂપિયાના કિલોના ભાવે વેચાય છે. શબ્દો થોડા છે પણ મતલબ મોટો છે. જીવશો ત્યાં સુધી ઠોકર તો લાગ્યા જ કરશે, પણ ઉઠવું તો એકલા જ પડશે, કેમ કે જ્યાં સુધી શ્વાસ ચાલે છે ત્યાં સુધી કોઈ ખંભો દેવા નહીં આવે. જીવનમાં જો એકવાર કોઈ નિર્ણય કરી લ્યો તો પાછું વળીને ક્યારેય ન જોતા, કેમ કે પાછું વળીને જોવાવાળા ક્યારેય ઇતિહાસ નથી રચતા.
સાચો માણસ એ જ છે જે નાના માણસની કદર કરે છે સાહેબ. કેમ કે દિલ તો બધા પાસે હોય છે, પણ દિલદાર બધા નથી હોતા. પરસેવાની શાહીથી જે લખે છે ઈરાદાઓ, એમના નસીબના પન્ના કોરા નથી હોતા. દોસ્તી તમારી અમારી સાથે રહેશે, સાથે જીવેલા પલ સદાય જીવનમાં યાદ રહેશે. કમી તમારી હળપળ રહેશે, દિલ મારું તમને બાર બાર યાદ કરતું રહેશે. કળિયુગમાં રહેવું કે સતયુગમાં તે તો તમારે સ્વયં પસંદ કરવાનું છે. તમારો યુગ તમારી પાસે જ છે. મનુષ્ય તો કેવળ વચન દઈ શકે છે, તે વચનને સફળ કરવાનું જેના હાથમાં છે તેના પર જ ભરોસો રાખવો સારો છે. માણસ મુસીબતોથી નથી હારતો, મુસીબતોમાં જ્યારે પોતાના લોકો સાથ છોડી દે છે ત્યારે એ હારી જાય છે. ગમશે નહીં તો ગમાડવું પડશે, જીવન તો રમકડું છે, રમાડવું પડશે. મૂર્તિને દીવા કરવાની જરૂર નથી, કોઈનું દિલ ના બળે એનું ધ્યાન રાખજો તો સમજો પૂજા થઈ ગઈ. જિંદગીમાં ગમે તેવી ખુશી આવે પણ સાહેબ, અમુક માણસ વગરની બધી ખુશી બેકાર છે. આપણને સહુને સામે કિનારે પહોંચવાની ઉતાવળ બહુ જ છે, પરંતુ હોડીને હલેસા બીજા કોઈ મારી દે તો? જરૂરિયાત મુજબ જિંદગી જીવો, શોખ મુજબ નહીં. કારણ કે જરૂરિયાત ગરીબની પણ પૂરી થાય છે અને શોખ રાજાના પણ અધૂરા રહી જાય છે. સવારનો ધુમ્મસ પણ એ શીખવાડે છે કે બહુ આગળનું જોવું નકામું છે, ધીમે ધીમે આગળ વધતા રહો, રસ્તા આપોઆપ ખુલ્લા થઈ જશે. ઘણીવાર જીવનમાં આપણે વગર વાંકે સહન કરવું પડે છે, એટલા માટે નહીં કે આપણે ખરાબ છીએ, પણ એટલા માટે કે આપણે જરૂરિયાત કરતાં વધારે સારા છીએ. રાત જેટલી કાળી હોય છે, તારા તેટલા જ વધારે ચમકે છે. તેવી જ રીતે જેટલી તકલીફો વધારે હોય છે, સફળતા તેટલી જ વધારે ચમકે છે.
તમે જ્યારે જીવનમાં સફળ થાવ છો ત્યારે તમારા મિત્રને ખબર પડે છે કે તમે શું છો. જ્યારે તમે જીવનમાં નિષ્ફળ જાઓ છો ત્યારે તમને ખબર પડે છે કે તમારા મિત્ર કોણ છે. વ્યક્તિને હરાવીને નીચું પાડવું એ સફળતા નથી, પણ વ્યક્તિને સન્માન આપીને જીતી લેવી એ જ સાચી સફળતા છે. એકમાં એક ઉમેરો એટલે બે થાય એવું શિક્ષક શીખવાડી ગયા, પણ બેમાંથી એક બાદ કરો એટલે એકલા થઈ જવાય એવું જિંદગી શીખવાડી ગઈ. જીવનમાં કોઈનો ભરોસો ના તોડતા, કેમ કે ઓગાળેલી ચોકલેટ ફ્રીજમાં મૂકવાથી કઠણ તો થશે પણ મૂળ આકારની નહીં બને. ભરોસાનું પણ આવું જ છે. દરરોજ આવા નવા નવા સુવિચારના વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.